જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ભાદરવી પૂનમનું મહત્ત્વ અને વ્રતની વિધિ. ભાદરવા મહિનામાં આવતી પૂનમનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. ભાદરવી પૂનમના દિવસે ભગવાન વિષ્ણુના સત્યનારાયણ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નારદ પુરાણ પ્રમાણે આ દિવસે ઉમા મહેશ્વર વ્રત પણ રાખવામાં આવે છે. માન્યતા છે કે ભગવાન વિષ્ણુએ ઉમા મહેશ્વર વ્રત રાખ્યું હતું. આ પૂનમ એટલે માટે પણ ખાસ છે કેમ કે આ દિવસથી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ શરૂ થાય છે. આ પૂનમ તિથિ ભગવાન વિષ્ણુની પૂજા માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે ઋષિકેશ સ્વરૂપમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે. ભાદરવા મહિનાના સુદ પક્ષનો છેલ્લો દિવસ એટલે ભાદરવી પૂનમ. ભાદરવી પૂનમ વ્રત કરનાર લોકોએ સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરી લેવું. તે પછી પૂજા સ્થળને શુદ્ધ કરી લો. એક લાકડાના બાજોઠ ઉપર લાલ કે પીળું કપડું પાથરો. તેના ઉપર ભગવાન સત્યનારાયણની મૂર્તિ કે તસવીર રાખો. પૂજા પહેલાં પોતાની મનોકામનાની પૂર્તિ માટે સંકલ્પ લેવો. ભગવાન વિષ્ણુની પૂજા કરીને સત્યનારાયણની કથા સાંભળવી. કથા કર્યા પછી આરતી કરી અને પ્રસાદ વહેંચવો. આ દિવસે અનાજનું સેવન કરવું નહીં. સૂર્ય પૂજાથી પિતૃઓ તૃપ્ત થાય છે. ભાદરવા મહિનાના સુદ પક્ષના છેલ્લા દિવસે સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કર્યા બાદ પછી સૂર્ય પૂજા કરવાનું વિધાન છે. આ પર્વમાં પાણીમાં તલ મિક્સ કરીને ઉગતા સૂર્યને અર્પણ કરવા. તે પછી સૂર્યદેવને પ્રાર્થના કરવી કે હે સૂર્યદેવ, આ જળ આપણા પિતૃઓ સુધી પહોંચાડે. આવું કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. ભાદરવા મહિનાની પૂનમના દિવસે સૂર્ય પૂજા કરવાથી સ્વાસ્થ્યને લગતી પરેશાનીઓ દૂર થાય છે અને ઉંમર પણ વધે છે. ભાદરવી પૂનમનું વ્રત વ્રત કરવાના અનેક ફાયદા પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યા છે. આ દિવસે ઋષિકેશ સ્વરૂપમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે. પુરાણો પ્રમાણે આવું કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. જે કામનાથી વ્રત અને પૂજા કરીએ છીએ તે કામના પૂર્ણ થાય છે. તો દોસ્તો, તમને મારી આ તો મિત્રો, તમને ભાદરવી પૂનમનું મહત્ત્વ પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.